હેલો, બધા મજામાં હશો? આજે નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ કંકોત્રી લખવા માટે. અમારા ત્યાં કુટુંબમાં છે, તો અમે જઈએ છીએ કંકોત્રી લખવા માટે. તમને જો આગળનો વીડિયો જોવો હોય તો છેક સુધી મારો વીડિયો જોજો એમ. અમે જઈ રહ્યા છીએ અંદર.
જોઈ શકો છો, સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે કંકોત્રી લેખન, અને બાજોઠ ઉપર ડેકોરેશન ચાલુ છે. અને ચલો આપણે પણ થોડીક હેલ્પ કરાવીએ બધાને. કેટલા બધાની મોં ઉપર ખુશી દેખાય છે, ચહેરા ઉપર. ઘરનો પ્રસંગ હોય એટલે આખું અલગ જ મજા પડી જાય આપને. જોઈ શકો છો, અમે બધા બેઠા છીએ ત્યાં. બધા કુટુંબના પણ રાહ જોઈએ છે કે થઈ જાય એટલે આપણે આગળનું કંઈ કંકોત્રી લખવાનું ચાલુ કરી દઈએ. હવે આવું બધું વધી ગયું છે એટલે થોડી તો વારે લાગે બધાને. પહેલાં ઓરિજિનલ બળદગાડીમાં જાનું જતી, હવે આવી ગયું આવી રીતે પત્રિકા લઈને જાય છે હવે બળદગાડું. કેટલું સરસ ડેકોરેશન થઈ ગયું, જુઓ રેડી થઈ ગયું છે. કેટલું ક્લીન દેખાય છે કંકોત્રી લેખન. સાથે મસ્તી મજાક પણ થઈ રહ્યો છે. છોકરાઓ તો ક્યાંય પણ હોય એટલે સારી રીતે બેસે જ નહીં. ભાઈ બહેન બંનેના લગ્ન છે, બેસી ગયા છે સાથે. આ ગોટરાજાના મમ્મી વધાવી રહ્યા છે ગણપતિને. આ ગોટરાજાના દાદી. પ્રથમ તો ગણપતિ બાપા. આ ગોટરાજાના કાકી, આંટી. આ હું છું ગોટરાજાના મોટા મમ્મી. આ ગોટરાજાના ફઈ, આ પણ મોટ મમ્મી. બધી બધા કુટુંબના આવે છે વધાવવા માટે વારા ફરતી. મસ્તી મજાક ચાલુ છે.
ફોટોશૂટ થાય છે એ તો. પત્રિકા લખે છે. હવે એના મમ્મી પપ્પા, ફઈ ફુવા. આ દાદા દાદી છે. જુઓ, દાદી પત્રિકા લખી રહ્યા છે. હવે દાદા લખે છે. દાદી જુએ છે, કમ્પ્લેટ લખો છો ને? હવે કાકા કાકી લખે છે. ડિસ્કસ ચાલુ છે, શું નામ લખવું એમ. હવે આ ગોટરાજાના ભાઈઓ. એના બધા ઘરના પત્રિકા પકડી અને બતાવે છે, જુઓ વીડિયો. હવે અમે બધા કુટુંબના છીએ. હવે છોકરાઓ બધા.
કેટલી મોં ઉપર ખુશી છે બધાને. આમે છોકરાઓને તો ખુશ જ દેખીએ તો મજા પડી જાય આપને પણ. ચલો, ઓકે, બાય બાય.